નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. જે ગુજરાતની રાજનીતિની અંદર મોરે મોરાની લડાઈની શરૂઆત થઈ હતી, જે Morbi ની અંદરથી રાજકારણ ગરમાયું હતું, કાંતિ અમૃતિયાએ રાજીનામું આપવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા અને ત્યારબાદ ગાંધીનગરની અંદરથી રાજકીય સ્ટન્ટ જોવા મળ્યો. કાંતિ અમૃતિયાએ ફરી એક વખત Morbi જવા માટે નીકળી ચૂક્યા, પરંતુ આ તમામની વચ્ચે શું કાંતિ અમૃતિયાએ રાજીનામું લઈને આવ્યા હતા? તો હા, Newz Room પાસે કાંતિ અમૃતિયાના રાજીનામાનો ફોટો છે. આપ જુઓ, આ ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ રાજીનામું દેવા માટે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું દેવા માટે કાંતિ અમૃતિયાએ રાજીનામા સાથે આવ્યા હતા. આ એ રાજીનામાની exclusive તસવીર છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. ગુજરાતના રાજકારણના આ રાજનીતિની અંદર જે છેલ્લા 3 દિવસથી ચેલેન્જની રાજનીતિ ચાલતી હતી, આ એ ચેલેન્જની રાજનીતિનું exclusive રાજીનામાનો આ રિપોર્ટ છે. આ રાજીનામાનો ફોટો જેની અંદર તારીખ પણ આજની લખવામાં આવી છે, 14 જુલાઈ 2025ની તારીખ છે. રાજીનામા જુઓ આપ, કાંતિલાલ અમૃતિયા, ધારાસભ્ય 65 Morbi માળિયા, કાર્યાલય ઉમા ટાઉનશીપ સર્કિટ હાઉસ સામે Morbi 2. આ ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો રાજીનામાનો ફોટો છે. જે રાજીનામું આપવાના હતા જે ધારાસભ્ય પદેથી, તેમાં અહીંયા લખવામાં આવ્યું છે, પ્રતિ માનનીય અધ્યક્ષ મહોદય, ગુજરાત વિધાનસભા સચિવાલય ગાંધીનગર. એટલે કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપી હતી ગોપાલ ઇટાલિયાને કે આપણે બંને સાથે સોમવારે રાજીનામું આપવા જશું, જેમાં કાંતિ અમૃતિયાનો આ સૌથી મોટું આ exclusive ફોટો Newz Room આપને બતાવી રહ્યું છે કે જ્યાં કાંતિ અમૃતિયા રાજીનામું લઈને પહોંચ્યા હતા વિધાનસભાના સભ્ય પદેથી રાજીનામું આપવા બાબતે, અને માનનીય શ્રી અધ્યક્ષને સંબોધીને લખ્યું છે, વર્ષ 2022માં ગુજરાત વિધાનસભાની 65 Morbi વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલો ધારાસભ્ય છું. હું Morbi વિધાનસભા બેઠક પરથી સ્વેચ્છાએ મારું રાજીનામું આપું છું, જે સ્વીકારવા વિનંતી. આ એ રાજીનામાનો પત્ર છે. નીચે અહીંયા આભાર પણ લખેલું છે અને અહીંયા કાંતિલાલ શિવલાલ અમૃતિયા ધારાસભ્ય 65 Morbi વિધાનસભા, જેમની સિગ્નેચર પણ લખવામાં આવ્યું છે. અને અહીંયા કાંતિ અમૃતિયાના આજે કાના વશિષ્ઠ ગોપાલના મોરે મોરાનો સાચો આધાર જે અહીંયા લખવામાં આવ્યું છે, અહીંયા નીચે કમેન્ટ લખવામાં આવ્યું છે. આ exclusive ફોટો Newz Room આપને બતાવી રહ્યું છે કે જે Morbi ની અંદર Kanti Amrutiya વર્સિસ Gopal Italia. પહેલા કાંતિ અમૃતિયાએ ચેલેન્જ આપી, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી. ફરી એકવાર કાંતિ અમૃતિયા સામે આવ્યા અને ફરી એકવાર જ્યારે કાંતિ અમૃતિયાએ ચેલેન્જ આપી હતી, એ અમૃતિયાએ ચેલેન્જ સ્વીકારી Morbi થી કાફલા સાથે નીકળ્યા હતા. પરંતુ તમામ લોકોને એવું હતું કે શું કાંતિ અમૃતિયાએ રાજીનામું આપી દેશે? Gopal Italia આવ્યા હોત તો કાંતિ અમૃતિયા રાજીનામું દેત, એ સવાલ હતો. પરંતુ એ સવાલની વચ્ચે આજે exclusive ફોટો અમે આપને બતાવી રહ્યા છીએ કે કાંતિ અમૃતિયા એ રાજીનામું આપી જ દેવાના હતા જો Gopal Italia એ ત્યાં પહોંચ્યા હોત તો, એટલે કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia Gandhinagar વિસાવદર બેઠક ઉપરથી રાજીનામું આપવા પહોંચ્યા હોત તો કાંતિ અમૃતિયાએ રાજીનામું દેવા માટે તૈયાર હતા. કાંતિ અમૃતિયાના રાજીનામાના આ exclusive ફોટો અમે આપને બતાવી રહ્યા છીએ. એટલે હવે ગુજરાતની રાજનીતિની અંદર મોટા સમાચાર છે. આગામી સમયની અંદર કાંતિ અમૃતિયાએ મોટી વાત એ કોઈ જાહેરાત કરવા માટેની તૈયારીની અંદર મૂડની અંદર છે, પરંતુ એ તમામ એ વાતની જાહેરાત એ Morbi માં તેમના કાર્યકર્તાઓની વચ્ચે ઉપસ્થિત રહીને કરશે એ વાત નક્કી છે. એટલા જ માટે કાંતિ અમૃતિયાએ ગાંધીનગરથી ફરી એક વખત રિટર્ન એ Morbi જવા માટે નીકળી ચૂક્યા છે. Morbi પહોંચ્યા બાદ આખી આ ઘટનાને લઈને કાંતિ અમૃતિયાએ ખુલાસો કરશે, પરંતુ જે 3 દિવસથી ચર્ચાઓ ચાલે છે એમાં એક પણ દિવસ કાંતિ અમૃતિયાએ આ રાજીનામાનો ફોટો મીડિયા સમક્ષ બતાવ્યો નહોતો. કોઈ વ્યક્તિ અથવા કોઈ પણ જગ્યાએ આ ફોટો નહોતો બતાવવામાં આવ્યો. રાજીનામું તૈયાર છે એવી ક્યાંય વાત નથી કરવામાં આવી, પરંતુ અમે આપને આ રાજીનામાની exclusive તસવીરા બતાવી રહ્યા છીએ. આ એ રાજીનામું તૈયાર હતું. જો Gopal Italia ગેટની બહાર એટલે કે વિધાનસભા આવ્યા હોત તો આ રાજીનામું તૈયાર હતું. અને ગુજરાતની રાજનીતિની અંદર મોટા સમાચાર એ હતા કે કાંતિ અમૃતિયાએ રાજીનામું દેવા માટેની તૈયારી હતી. Gopal Italia કેમ નથી આવ્યા, શું આખી કઈ ઘટના છે તેને લઈને તો હજુ સુધી માહિતી નથી મળી. ન તો ઇટાલિયાએ જાહેર કરી છે, જો કે ઈસુદાન ગઢવી કહી રહ્યા હતા કે ગોપાલ ઇટાલિયાએ રાજીનામું નથી આપવાના, પરંતુ હવે આખી આ ઘટનાને લઈને કાંતિ અમૃતિયાએ શું કઈ જાહેરાત કરે છે અથવા કાંતિ અમૃતિયા શું કઈ નવી વાત એ લઈને સામે આવે છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ રાજીનામાના લેટરને લઈ, જે કાંતિ અમૃતિયાએ તૈયારી દર્શાવી હતી તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.